નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે બહુ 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 ઇન્ટરેસ્ટિંગ રહ્યું આજનું માર્કેટ. ખબર છે, એકદમ આમ જલસો પડી ગયો આવા માર્કેટને જોઈને. અને એના હું 2-3 પ્રૂફ આપું કે શું કરવા મજા આવી. સૌથી પહેલા તો તમારા લોકો તરફથી મને ખૂબ ખૂબ મેસેજીસ આવ્યા, અને આ મેસેજીસ આવે ને ત્યારે મને વધારે મજા આવે કે આ સિરીઝને આપણે કન્ટિન્યુ રાખી, સાચું શીખવાડવાની આપણે ટ્રાય કરીએ. કારણ કે કેટલા દિવસથી હું કહેતો હતો કે પુટમાં અવોઇડ કરજો, પુટને અવોઇડ કરજો, અમુક રેડ કેન્ડલ જોઈને પુટમાં ન જાતા, અમુક રેડ કેન્ડલ જોઈને પુટમાં ન જાતા. અને એ હવે ઘણા બધા ટ્રેડરને સમજાણું છે અને બહુ સારી વાત છે કે લોકો હવે સાચું શીખે છે અને સાચો પ્રોફિટ કરે છે. nifty નો ડેઇલી ચાર્ટથી આપણે આજનું એનાલિસિસ સ્ટાર્ટ કરીએ ને તો જો વળી પાછી આ રેન્જ છે ને એ ઇન્ટરેસ્ટિંગ બની છે, કારણ કે અહીંથી એને પાછો જમ્પ લીધો છે અને લાગે છે કે આ ટાઈમે આ વસ્તુ કુદાવી દેશે, બરોબર? એટલે આ રેન્જ ઉપર આપણે ધ્યાન રાખવાનું છે. પણ બેંક nifty એ તો પાછો ઓલ ટાઈમ હાઈ મારી દીધો. જે આ રેન્જ હતી એમાં અપર આ હતું ને લો આ હતું. આપણે આને કેટલા દિવસથી, તમે વિચારો ને, કેટલા દિવસથી આ રેન્જની આપણે વાત કરીએ છીએ, કેવી રીતના ઉપર તો ક્રોસ કરી નાખ્યું. મેં શું કીધું હતું nifty અને બેંક nifty માં, જ્યાં સુધી આ નીચેનું લેવલ ક્રોસ ન થાય પુટનું નામ ન લેતા. અને જો કેટલું સરસ એણે આ રેન્જ ક્રોસ કરી અને કેટલી મોટી કેન્ડલ બનાવી છે. હવે આમાં પુટ સાઈડ જઈને તમે શું કરી લેવાના છો, કઈ પ્રોબેબિલિટીમાં ક્યાં પૈસા બનાવવાના છો? અને હવે તો પાછું વધારે પુટનું વિચારાય નહીં, કારણ કે આણે તો ઓલ ટાઈમ હાઈ પાછો ક્રોસ કરી નાખ્યો બેંક nifty એ. એટલે બહુ સરસ કામ કર્યું છે. બીજી વસ્તુ કે IT sector ઉપર આપણું ધ્યાન હતું અને આપણને નિરાશા હતી થોડી કે આ રેન્જ ઉપર તૂટવી જોઈએ એને બદલે નીચે આવી, પણ એક બહુ સરસ બાઉન્સ તો માર્યો છે IT સેક્ટરે. એટલે અહીંયા જે સંકેત મળે છે ને એ કેવા મળે છે કે આને નીચેની તરફ નથી જવું એવો મને સંકેત મળે છે. એટલે આ વસ્તુ હજી કન્ટિન્યુ રહેવી જોઈએ. અને આજે 15 મિનિટનો IT સેક્ટરનો ચાર્ટ જોવો ને તમે, તો શું અહીંથી એણે એક સપોર્ટ લઈને ઉપર આવ્યું છે, આજે રિકવર કર્યું છે ને, એ જબરજસ્ત કહેવાય મોમેન્ટમના હિસાબથી. બહુ સરસ રીતે આજે એણે રિકવર કરી નાખ્યું છે. અને એ રીતે જોવા જાવ ને તો આજે બધા સેક્ટરો, મેજર સેક્ટરો પોઝિટિવ હતા. ફાર્મા સેક્ટર એ વળી પાછું એફએમસીજી ઉપર છે, ફાર્મા ઉપર છે, અપસાઇડની રેન્જ તોડવાની ટ્રાય કરશે એવું મને લાગે છે. હજી ગેપ બહુ મોટો છે અહીંયા આવવાનો, પણ let see કે એ કઈ રીતે કરે છે. પણ એકંદરે માર્કેટ બહુ સારું હતું. થોડુંક લાગે છે કે બાયર થોડાક ડિફેન્સિવથી એગ્રેસિવ થયા છે, એસ્પેશિયલી બેન્કિંગ સ્ટોકમાં તો જોવા મળે જ છે આપણને. આવા માર્કેટમાં હજી આંખ બંધ કરીને પુટમાં ન જવાય, ગમે ત્યારે બાયર એક્ટિવેટ થાય અને આપણો એસએલ હિટ કરી દે. એફઆઈડીઆઈ નો ડેટા શું છે એ આપણે જોઈ લઈએ કે આજે અત્યારે વિડીયો બનાવીશ ત્યારે ડેટા અપડેટ થાય તો ઠીક છે, ના થાય તો ઠીક છે, કંઈ વાંધો નહીં. આમ તો આજે શુક્રવાર છે, આપણે વધારે એનાલિસિસ કરવાનું હતું એટલા માટે મને એમ થયું કરી નાખીએ. 6 જૂનનો ડેટા અપડેટ થઈ ગયો છે. કાલે નાનકડું એફઆઈ નું હતું સેલિંગ, આજે જો પાછું બાઇંગમાં કન્વર્ટ થયું છે. એટલે એફઆઈ પેલા મોટું સેલિંગ, મોટું સેલિંગ, મોટું સેલિંગ, પછી થોડુંક નાનું સેલિંગ અને હવે પાછું બાઇંગ તરફ આવી ગયા છે. અને સામે ડીઆઈ જુઓ, 9,342 કરોડનું બાઇંગ અને આણે 1,000 કરોડનું બાઇંગ કર્યું છે. એટલે બહુ સારી વસ્તુ છે જે થઈ રહી છે, સારી થઈ રહી છે.
એ બધી વસ્તુ આપણને ચાર્ટમાં દેખાય છે. બહુ મજાનો ચાર્ટ છે, બહુ મજા આવી ગયું. તમારા લોકો તરફથી ઘણા મેસેજીસ મળ્યા, એ જોઈને મને આનંદ થયો કે હવે ઘણા લોકોને ચાર્ટ વાંચતા આવડી ગયા છે. બીજી વસ્તુ, હવે આપણે nifty નું બિહેવિયર જોઈએ અને ખાસ કરીને જો હું તમને છે ને 1 આવરની કેન્ડલમાં લઈ જાઉં ને, તો 1 આવર તમે જોશો ને તમને એટલી મજા આવશે. અને મેં તમને 1 આવરની શીખવાડી હતી, રોજ હું કહું છું કે 1 આવર પર ધ્યાન આપો. બહુ સરસ રીતે મોમેન્ટમ જો અહીંયા દેખાય છે, આ રીતે ઉપર જાય છે, એટલે બહુ સરસ રીતે થયું છે. ક્યાંય આમાં મને બહુ વીકનેસ કે એવું કઈ દેખાતું નથી. આ વસ્તુને આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે. એટલે જ મેં તમને કાલનો વીડિયો તમે જોજો, તમે ખાલી કાલનો વીડિયો જોવો. કાલના વિડીયોમાં કીધું હતું કે એકાદ બે રેડ કેન્ડલ હોય તો ડરી નહીં જતા, પુટસા જતા નહીં અને બાય ઓન ડિપ્સ વિશે વધારે વિચારજો. આ બધી વસ્તુ થઈ હતી કાલના વિડીયોમાં જોઈ લેવું, પરમ દિવસના વિડીયોમાં જોઈ લેવું. એ જ રીતે બેંક nifty છે, એમાં તો હવે આપણે શું કહી શકીએ, કારણ કે નીચેની સાઈડ સપોર્ટ એ કંઈ દેખાતા જ નથી. જે સપોર્ટ છે ને બહુ સરસ રીતે બાઉન્સ કરી કરીને આગળ વધી ગયું છે. એટલે બહુ સરસ મોમેન્ટમ છે, બહુ સરસ રીતે આજે માર્કેટે સપોર્ટ કર્યો છે. એઝ અ ટ્રેડર બહુ સરસ આવી તેજી આવે તો ત્યારે પૈસા કમાવાની મજા આવે ને આપણો કોન્ફિડન્સ એ બૂસ્ટ થાય. હવે આના પછી મારી ધારણા એવી છે મારી કે જે IT sector છે, IT સેક્ટરમાં હજી એક બહુ સરસ બૂસ્ટ આવી જાય ને તો એ આખા માર્કેટને ઉપર લઈ જાય ને nifty ને ખાસ, એટલું મોટું એનું પોટેન્શિયલ છે. અને હું તો 38,400 કેટલા દિવસથી રાહ જોઉં છું, અહીંથી રાહ જોઉં છું, પણ આવશે આવશે, એક દિવસ આવશે એવી આપણી માન્યતા છે. જે દિવસે 38,400 ક્રોસ થશે ને એ દિવસે તમે જોઈ લેજો કે આપણું માર્કેટ કેટલું ઉપર જશે. અને એ જ રીતે અહીંયા 57,400 અને અહીંયા છે ફાર્મા સેક્ટરમાં 22,140. નીચેની રેન્જ જ્યાં સુધી ટચ ન થાય કોઈ પણ સેક્ટરમાં ત્યાં સુધી એગ્રેસિવ મૂડમાં જવાનું નથી. બહુ સરસ રીતે બાય ઓન ડિપ્સના આપણે ટ્રેડ કરવાના છે. આ બધું આપણે એનાલિસિસ ચાલુ રાખશું. સાથે સાથે 1 આવરની કેન્ડલ દરેક માર્કેટમાં ઓપન કરીને રાખવી, એટલે આપણને બેઝ ક્યાં બને છે બધી વસ્તુનો ખબર પડે. અને આ સિવાય હજી એક વસ્તુ તમને કહું ને, હું એક હમણાં જ વસ્તુ જોતો હતો અને આમાં હું ખાલી આમાં આટલું કરું ને, વીકલી આપણે જોઈ લઈએ ને તો વીકલીમાં તમે જો આ વીકલીનો ચાર્ટ છે એમાં ક્યાંય તમને વીકનેસ દેખાય છે? કેટલો સરસ અહીંયા એને સપોર્ટ લઈ અને આ જે બાઉન્સ થયું છે અને આ વીકલી એક આ રેઝિસ્ટન્સ છે એ ક્યારનું તોડીને ઉપર જઈ રહ્યું છે. બહુ સારી વાત કહેવાય. ખાસ કરીને આ બેંક nifty નો ચાર્ટ છે બહુ સરસ દેખાય છે. એ જ રીતે nifty માં જોવા જશો ને તો આ જે ઉપરનું તૂટશે ને એટલે શું થયું, લગભગ 4 વીક એટલે લગભગ એક મહિનાની આખી મોટી એક રેન્જ તોડશે. જ્યારે 25,140 ઉપર જશે ને ત્યારની હું તમને વાત કરું છું. એટલે એ પણ એકદમ ઇન્ટરેસ્ટિંગ રહેવાનું છે, જોઈ લેજો તમે, બરોબર. આ તો ખાલી આપણે રિસર્ચ કરીએ છીએ, થોડુંક એનાલિસિસ કરીએ છીએ, એટલે આ બધું મેં ડિસ્કશન કરી લીધું. બીજી વસ્તુ, સ્ટોક માર્કેટમાં કોઈ પણ ગાઈડન્સની જરૂર હોય, ક્યાંય અટકાતા હોય, મને મળીને મારી Personal Mentorship લેવી હોય, બીજું કાંઈ કે તમારે ક્વેરીઝ હોય, Paisa To Banega ની સાઇટમાં જાઓ, બધે Telegram ની લિંક આપેલી છે, આના થ્રુ કોન્ટેક્ટ કરો, મારી સાથે ડિસ્કશન કરો, બને એટલું હું સરસ રીતે ગાઈડન્સ આપીશ. વીડિયો અહીંયા એન્ડ કરું છું. મળતા રહેશું સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness.